સહજાત્મ સ્વરૂપ પરમગુરુ અબદ્ધ સ્પૃષ્ટ અનન્ય નિયત અવિશેષ અસંયુક્ત જલ કમળ મૃત્તિકા સમુદ્ર સુવર્ણ ઉદક ઉષ્ણ. સવારના નિત્યક્રમમાં આત્મજાગૃતિના પદોમાં આ કડી આવે છે, તે અંગે તમારો પ્રશ્ન છે. સમયસાર પૂર્વરંગની આ ચૌદમી અને પંદરમી ગાથાઓ તેનો અહીં ભાવાર્થ ઉલ્લેખ છે. મૂળ કરતા શ્રી કુંદકુંદ આચાર્ય મહારાજ છે. વ્યવહારિક દાખલાઓથી આત્માના મૂળ ગુણોની અહીં સમજ આપી છે. આત્માના શુદ્ધ સ્વભાવનું દાખલા સાથે વર્ણન કરી શુદ્ધ આત્માના ગુણોનો પ્રકાશ કર્યો છે. જાગૃતિ અર્થે પુરુષાર્થ પ્રેરક બોધ છે. આત્મા એક ચેતન દ્રવ્ય છે. તેના કોઈ પણ ગુણો તે જડના ગુણો સાથે સરખાવી શકાય એવા નથી. બંને પદાર્થો મૂળમાં જ જુદા છે. જડ ભાવે જડ પરિણમે, ચેતન ચેતન ભાવ, કોઈ કોઈ પલટે નહીં છોડી આપ સ્વભાવ. પણ બાળ જેવો જેનાથી નિત્ય પરિચિત હોય તેવા દાખલાઓ તેવી દલીલથી મૂળ વસ્તુ સહેલાઈથી સમજમાં ઉતરે એ મુજબ જ્ઞાની ઉપદેશ રૂપે સમજાવે છે. આત્માના મૂળ ગુણોની વાત અહીં કરી છે અને તેથી મૂળમાં તે દ્રવ્યાનુયોગ છે, પણ ઉપદેશ બોધને અર્થે સરખામણી કરી અને બાળજીવોને પ્રાથમિક ભૂમિકામાં સમજ પડે તે રીતે સમજાવ્યું. મન જો શંકાશીલ થઈ ગયું હોય તો દ્રવ્યાનુયોગ વિચારવો યોગ્ય છે. વચનામૃત પચીસ આઠમો બોલ. મન કાબૂમાં આવે અને સ્થિરતા થતાં ભક્તિમાં એકાગ્રતા આવે છે. જીવ અશુભમાંથી શુભમાં આવે, અધ્યાત્મમાં પ્રવેશ પામે. સમશ્લોકી અનુવાદમાં ચૌદમી ગાથામાં આવે છે તેમ અબદ્ધ સ્પૃષ્ટ અનન્ય ને નિયત જે દેખે આત્મને અવિશેષ અણસંયુક્ત તેને શુદ્ધ નહીં તું જાણજે. તેનો અર્થ એ છે કે આત્મા બંધ રહિત અને પરના સ્પર્શ રહિત, અન્યપણા રહિત છે, ચળ અચલતા રહિત છે, વિશેષ રહિત અને અન્ય સંયોગ રહિત છે. એવા પાંચ ભાવરૂપે દેખે છે તેને એ શિષ્ય તું શુદ્ધ નહીં જાણજે. આગલી પંદરમી કડીમાં પ્રકાશ્યું કે અબદ્ધ સ્પૃષ્ટ અનન્ય જે અવિશેષ દેખે આત્મને તે દ્રવ્ય તેમજ ભાવ જેને શાસન સકલ દેખે ખરે. એટલે કે જે પુરુષ આત્માને અબદ્ધ સ્પૃષ્ટ અનન્ય અવિશેષ દેખે, ઉપલક્ષણથી નિયત અને અસંયુક્ત દેખે, તે સર્વ જીન શાસનને દેખે છે. જીન શાસન બાહ્ય દ્રવ્યશ્રુત તેમજ અભ્યંતર જ્ઞાનરૂપ ભાવશ્રુતવાળું છે, તે આ સમજ આવતા પરિણમે છે. પાંચ ઇન્દ્રિયો વશ થાય, વિષય કાબૂમાં આવે, મન પણ કાબૂમાં આવે. મન કાબૂમાં આવે ત્યારબાદ કષાયો જીતી શકાય અને ત્યારબાદ દર્શન મુનિય ઘટે. આત્મજ્ઞાની ગુરુ સત્પુરુષના શરણ અને આશ્રય વર્તતા, ભક્તિ આરાધતા, આજ્ઞાએ વર્તતા દ્રવ્યાનુયોગ પરિણમે છે.
આગળ ઉપર પોતે દેહ હોવા છતાં દેહાતીત દશા સદેહે અનુભવે છે. અબદ્ધ સ્પૃષ્ટ અનન્ય નિયત અવિશેષ અસંયુક્ત. અહીં આ શ્લોકની પહેલી લીટીમાં આત્માના શુદ્ધ સ્વભાવના પાંચ લક્ષણો જણાવ્યા છે અને બીજી લીટી જલ કમલ મૃત્તિકા સમુદ્ર સુવર્ણ ઉદક ઉષ્ણ, તેમાં આ પાંચેય લક્ષણોના ક્રમપૂર્વક પાંચ દ્રષ્ટાંતો આપી તેની સમજણ આપી છે. અબદ્ધ સ્પૃષ્ટ જલકમલ, બે દ્રવ્યો એકબીજામાં ભળે નહીં એ સિદ્ધાંત છે. મૂળમાં આત્મા અલિપ્ત જ છે અને તે અપેક્ષે આત્મા કર્મોથી અબદ્ધ જ છે, બંધાતો નથી, બંધાયો નથી, બંધાવાનો પણ નથી. અસ્પૃષ્ટ એટલે અન્ય કોઈ પરમાણુથી તે સ્પર્શી શકાય એમ પણ નથી. અહીં અસ્પષ્ટ નહીં પણ અસ્પૃષ્ટ શબ્દ પ્રયોગ કરવાનો છે. અપભ્રંશથી અર્થ તદ્દન બદલી જાય એમ છે. અજ્ઞાન દશામાં આત્મા કર્મ પૂદગલોથી બંધાયેલ છે અને સ્પર્શાયેલ પણ છે અને તેનું વિફળ આ શરીર એટલે નો કર્મ ગણતરીમાં લેવાય ત્યારે નિશ્ચયનેથી જોતા આત્મા પાણી અને કાદવમાં રહેલ કમળની જેમ કર્મોથી બંધાયેલ કે સ્પર્શાયેલ નથી. આત્માના સ્વભાવમાં ક્યારે પણ કર્મ અને આત્મા એકરૂપ થઈ શકે નહીં, ભળી ન શકે. બે જુદા દ્રવ્યોનો સ્વરૂપ સંબંધ સંભવે નહીં, માત્ર સંયોગ સંબંધ સંભવે. આ સંયોગ સંબંધ તે સંસાર. આત્મામાં કર્મો પ્રવેશ કરી શકે નહીં. કર્મને કર્મ ચોંટે છે, આત્માને નહીં. અને આ કર્મ તો આત્માને અનાદિકાળથી વળગેલ છે. બીજી લીટીમાં વ્યવહારિક દાખલાથી સમજાયું કે જલ કમળવત, જેમ પાણીમાં રહેલ કમળ પાણીમાં કાદવમાં જ છે, ત્યાં જ ઉગીને ઊભું છે. કમળ, ફૂલની પાંદડી, પાંદડાઓ જળ અને કાદવથી સ્પર્શાયેલા નથી, પાણીમાં છતાં પાણીથી બંધાયેલ નથી. અજ્ઞાન દશામાં બંધ પરિણામ થાય છે, જે પરમપદે વચનામૃત પાંચસો ત્રીસમાં ગાંધીજીના પહેલા પ્રશ્નના ત્રીજા પેટા વિભાગમાં વિગતવાર સમજાવ્યું છે. બીજું અનન્ય ગુણને મૃત્તિકાનો દાખલો આપી સમજાવે છે કે અન્ય નહીં તે અનન્ય, તે રૂપે જ કાયમ રહે, બદલે નહીં. આત્મા કર્મ અનુસાર અલગ અલગ ગતિઓમાં જઈ અલગ અલગ રૂપો ધારણ કરે, પણ મૂળમાં તે દેહરૂપ નથી. પોતાનો જ્ઞાન ગુણ છોડી જડ શરીરરૂપ તે બને નહીં. મનુષ્ય, દેવ, તિર્યંચ એટલે કે ગાય, બળદ, ઘોડો બને, નારકી પણ બને, પણ તે માત્ર જડના પર્યાય થયા. અંદર તો આત્મા તેનો તે જ. મૃત્તિકા એટલે માટી, માટીમાંથી માટલું ઘડ્યું, પણ માટલું એટલું માત્ર અમુક આકારનું નામ. આ માટીનું કંઈ શાશ્વત રૂપ નથી, પર્યાય માત્ર છે. માટી તે પૂતગલના જડ પરમાણુ છે. પોતાના મૂળ ગુણો રૂપ, રસ, ગંધ, સ્પર્શ, સુગંધ તે છોડીને માટલા, કુંજા કે કથરોટ કુંડા અન્ય પર્યાય રૂપે તે કંઈ શાશ્વત રહે નહીં તે રીતે. નિયત, આ ત્રીજો ગુણ, તેને સમુદ્રનો દાખલો આપી સમજાવે છે કે મૂળ નિર્ધારિત સ્વભાવ કાયમ રહે છે, નિશ્ચિત જ છે.
કીડી અને હાથીમાં એક મૂળ રૂપે જ અસંખ્યાત પ્રદેશી આત્મા તેનો તે આત્મા સંકોચ વિકાસનું ભાજન છે. કીડી કે હાથી તે તો તેનો તે જ અગુરુ લઘુ ગુણને લઈને આ શક્ય બન્યું. પ્રદેશ વધે કે ઘટે નહીં, નિયત નિશ્ચિત જ છે. જેમ સમુદ્રમાં પાણી વધે કે ઘટે, પણ સમુદ્ર પોતાની નિયત કરેલ મર્યાદાને છોડતો નથી. વરસાદ, નદી નાળાનું પાણી તેમાં ભળે તે છલકાઈને મર્યાદા ઓળંગે નહીં. સૂર્યના તાપ કે પેટાળમાં રહેલ દાવાનળ ભડકે બળે, પણ પાણી બળીને ઓછું થઈ જાય તો પણ સમુદ્ર કાંઈ સુકાઈ ન જાય. ચોથું અવિશેષ ગુણને સુવર્ણ સાથે સરખાવી અહીં બોધ કર્યો. ગુણ અને ગુણી અલગ ન થાય, અલગ કરી પણ ન શકાય. જીવ કે જડ પોતાના મૂળ ગુણોને છોડે નહીં. પર્યાય દ્રષ્ટિથી ઉપલક એમ જણાય કે બદલી ગયું, પણ માત્ર બાહ્ય રૂપ જ બદલે. આત્માના જ્ઞાન, દર્શન વગેરે અનંત ગુણો તે ગુણ આત્માથી કંઈ અલગ પાડી શકાય નહીં. માત્ર સમજવા માટે ભાંગા પડ્યા, પણ મૂળમાં તો તે ચેતન દ્રવ્ય જ છે. ઘાટ ઘડ્યા પછી નામરૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. સોનાના ઘરેણાં બને, વિવિધ આકાર થાય, ઘાટ ઘડાય, પણ સોનું તો વીણશે નહીં, ઘાટ ઘડામણ જાય. સાકરમાંથી ગળપણ કાઢી શકાય નહીં, ગળપણ નીકળે તો તે સાકર કહી શકાય નહીં. પાંચમો ગુણ અસંયુક્ત. આ ગુણને ઉદક ઉષ્ણની ઉપમા આપી સમજ આપી છે. આત્મા પોતાનો મૂળ સ્વભાવ છોડી બીજા દ્રવ્યના ગુણો બીજા દ્રવ્યમાં ભળી જઈને ગ્રહણ કરે નહીં. જડ ભાવે જડ પરિણમે, ચેતન ચેતન ભાવ. કર્મ અનુસારે દેહ ધારણ કરે પણ તે દેહરૂપ ન બને. તેમ ઉદક એટલે પાણી અને ઉષ્ણ એટલે ગરમાવો. પાણી ઉકાળવામાં આવે તો પણ પાણીનો મૂળ ગુણ શીતળપણાનો, એ કંઈ જાય નહીં. આગ લાગે અને ગરમ પાણી છાંટવામાં આવે તો પણ આગ તો બુજાઈ જ જાય. વચનામૃત પાંચસો દસમાં જણાવ્યું તે મુજબ આત્મા પિતા પુત્ર બને નહીં. તેમજ બાળપણ, યુવાની, વૃદ્ધાવસ્થા, બાળ આદિ વય ત્રણનું જ્ઞાન એકને થાય. આ ગુણો યથાર્થ આત્મસાત થતાં જીવને પોતે શરીરથી ભિન્ન છે એમ સ્પષ્ટ ભાસે. આગળ જતાં પ્રગટ અનુભવ પણ થાય. દેહ પ્રત્યે વસ્ત્રના સંબંધ જેમ શરીર અને આત્માના સંબંધો જણાય, મ્યાન પ્રત્યે તરવાર તેમ આત્માને દેહ જુદા જુદા દેખાય. અબદ્ધ અસ્પૃષ્ટ આત્મા અનુભવે તે મહત્પુરુષને જીવન મરણ બંને સમાન છે. આ પરમ પુરુષની દશા છે એમ પરમ કૃપાળુદેવે આઠસો તેત્રીસમાં વચનામૃતમાં બોધ્યું છે. પોતાને તે દશા સહજ જ છે. નારિયેળ અને તેનો ગોટો બંને સાથે છતાં અલગ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.